નમસ્તે મિત્રો, Dharm મનિષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનિષ પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, ગણેશ ઉત્સવ આવી રહ્યો છે ત્યારે આપણી આ ચેનલ પર આ દિવસો દરમિયાન આપની સમક્ષ ગણેશજીની કથાઓ અને વાર્તાઓ રજૂ કરવાનો પ્રયત્ન કરશું. કોઈપણ કાર્યના આરંભ કરતા પહેલાં શ્રી ગણપતિ, ગણેશજી, ગજાનન, લંબોદર, વિઘ્નહરનું આપણે પૂજન અર્ચન કરવું જ પડે છે. ત્યાર પછી જ એ શુભ કાર્યની શરૂઆત થાય છે. ઘરમાં પ્રવેશ કરતા પહેલાં શ્રી ગણેશાય નમઃ લખાય છે. આ શ્રી ગણેશાય નમઃ એ જ સુખ, સંપત્તિ, કાર્યનો આદિ મંત્ર છે. એનું રટણ મનને શાંતિ આપનારું અને હિંમત પ્રેરનારું છે. આપણે પ્રાર્થના કરીએ છીએ, વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આમ વક્રતુંડ મહાકાય એવા ગણપતિજીની આપણી પ્રાર્થના શુભારંભ પહેલાં જ હોય છે. ગણેશે અસુરોના ત્રાસથી આર્યાવ્રતને કઈ રીતે મુક્ત કર્યું એની વાત આજે રજૂ કરું છું. એ સમયે આર્યવ્રતનું હૃદય કાશી હતું. આ કાશીનગરી દેવોનું રહેઠાણ. અહીં અસુરોએ ભારે ઉપદ્રવ મચાવ્યો હતો. હાહાકાર વર્તાઈ રહ્યો હતો. બાળકો, સ્ત્રીઓ પર અસુરોના અત્યાચાર થયા. માણસો ટપોટપ મરવા લાગ્યા. નગરીઓ ઉજળ થવા માંડી. અસુરોના અત્યાચારથી સર્વત્ર હાહાકાર વર્તાઈ રહ્યો. કાશી રાજાએ ગણપતિ ગજાનનને પ્રાર્થના કરી, અમને આ અત્યાચારમાંથી બચાવો. આપ જ નરાંતક અસુરોને પહોંચી વળો એમ છો, એના અત્યાચારથી અમને છોડાવો. દેવોએ પણ ગણેશજીને કહ્યું, કાશીરાજની મદદે આપે જવું જ જોઈએ. આર્યવર્તની મુક્તિ એ આપણી જ મુક્તિ છે. ગણેશજી વિચારમાં પડ્યા, કરવું શું? તેમણે પોતાના ગણોની સાથે સલાહ મસલત કરી. ગણોએ કહ્યું, દેવ, આર્યવર્તને છોડાવવાની આપણી ફરજ છે. અમને આપ આજ્ઞા કરો. આપના નેતૃત્વ નીચે લડવા અમે તૈયાર છીએ. ગણેશજીએ કહ્યું, નરાંતક અસુર મહાન છે. તેનું સૈન્ય આપણાથી પણ ચડિયાતું છે. સંખ્યા અને શસ્ત્ર બધી રીતે જ આસુરી સંપત્તિ તેમની મદદે છે. પણ આપણે ડરવાનું નથી, કારણ જનતા જનાર્દન માટે જ આપણી લડત છે. સારાએ આર્યવર્તમાં તમે સંદેશ પહોંચાડી દો. લડવા તૈયાર બની જાઓ. ઘરે ઘરમાંથી નીકળી પડો. અને ગણો ઘરે ઘર પહોંચી ગયા. નગરીએ નગરીમાં સંદેશ પહોંચી ગયો. ગણેશ અસુરોની સામે લડવા જાય છે, તેમની મદદે પહોંચી જાઓ. શહેરે શહેરથી, ગામે ગામથી જુવાનો, વૃદ્ધો દોડી આવ્યા. સ્ત્રીઓએ નગરીઓના રક્ષણનું કાર્ય સંભાળી લીધું. યોદ્ધાઓ લડવા માટે બહાર પડ્યા. ચોતરફ દુદુંભી ગગડ્યા. કાલભૈરવનું તાંડવ શરૂ થયું. યુદ્ધના ડંકા નિશાન ગાજ્યા. એક બાજુ ગણેશ જનતાના સૈન્ય સાથે અને બીજી બાજુ એ નરાંતક અસુરોના સૈન્ય સાથે લડાઈ શરૂ કરે છે.
દિવસો સુધી ઘોર સંગ્રામ ચાલ્યો. બંને પક્ષે મોટી ખુવારી થઈ. નરાંતક બળિયો પુરવાર થયો. સંખ્યાબંધ ગણોના મસ્તક તેણે છેદી કાઢ્યા. ગણેશનું સૈન્ય છિન્ન ભિન્ન થઈ ગયું. પણ ગણેશજી નિરાશ થયા નહીં. તેમણે પુનઃ શંખનાદ કર્યો. ભાગો છો શા માટે? નાસીને ક્યાં જશો? અસુરો તમને મારી જ નાખશે. એના કરતાં વીરતાથી સામા લડો, વિજય આપણો જ થશે. દુદુંભી પુનઃ ગગડ્યા. ગણેશે ફરીથી જોરદાર હલ્લો કર્યો. નરાંતક ગણેશની સામે આવી ગયો. આવી જા, આજ તારો ખાત્મો બોલાવી દઉં છું. ગણેશ જરાય વિચલિત થયા નહીં. તેમણે કહ્યું, કોણ કોને મારે છે તે હવે પછી જણાઈ આવશે. કહીને તેમણે પોતાના ભાથામાંથી એક તેજસ્વી બાણ કાઢ્યું. આ બાણ પિતા શંકરજીએ તેમને યજ્ઞોપવિત સમયે ભિક્ષામાં આપેલું હતું. કહેલું, આ બાણ તારું રક્ષણ કરતા બનશે. ગણેશજીએ શંકર, માતા પાર્વતી અને સૂર્યદેવનું સ્મરણ કરી બાણને ધનુષ્ય પર ચડાવ્યું. જબરજસ્ત અવાજ થયો. પૃથ્વી કંપી ઉઠી. બાણ સીધું ગયું નરાંતકની છાતીમાં. છાતીને વલોવી નાખી. અસુર ધરતી ફાટે એવી ગર્જના સાથે પૃથ્વી પર પડ્યો. સર્વત્ર જય જયકાર મચી ગયો. દેશ મુક્ત બન્યો. ગણરાજ્યની સ્થાપના થઈ. કાશી રાજાએ ગણેશને પ્રાર્થના કરી, આ વિજય આપને લીધે થયો છે. હવે આપ અમારા સેનાપતિ બનો. ગણેશે કહ્યું, હું કોઈ પદની લાલસા રાખતો નથી. મારું કાર્ય હવે પૂર્ણ થયું છે. હું મારા આશ્રમે પાછો જઈશ. અને થોડાક ગણો સાથે ગણેશજી આશ્રમે જવા નીકળ્યા. આખી નગરી શોકાતુર બની ગઈ. લોકોએ ગણેશજીની સ્મૃતિ જળવાઈ રહે તે માટે એક મૂર્તિ તૈયાર કરી. મંદિરમાં તેની સ્થાપના કરી. આ દિવસ હતો ભાદ્રપદ સુદ ચતુર્થીનો. ગણેશ અનેક રાજ્યોને પસાર કરતા કરતા માનપાન મેળવતા હિમાલય તરફ જવા નીકળ્યા. જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં એમની મૂર્તિ સ્થપાય, પૂજા અર્ચના થાય, મોટો ઉત્સવ રચાય. આમ દસ દિવસનો પ્રવાસ પૂરો થયો. ગણેશજી પોતાના આશ્રમમાં આવ્યા. હવે શું? ગણેશે પ્રશ્ન કર્યો. અને પછી તેમણે પોતે જ તેમનો જવાબ પણ આપ્યો, મારું કર્તવ્ય મેં પૂર્ણ કર્યું છે. દેશ મુક્ત બન્યો છે. ગણરાજ્યનું શાસન સ્થપાયું છે. હું મારા દેહનું વિસર્જન કરીશ. ગણો કંપી ઉઠ્યા, પ્રભુ દયા કરો, દયા કરો. ગણેશે કહ્યું, ચિંતા કરવાની જરૂર નથી, દેશનું કલ્યાણ જ થશે. અને ગણેશજી નદી તીરે ગયા. ગાયત્રી મંત્રનો જપ કર્યો અને નદીમાં જ યોગ દ્વારા દેહનું વિસર્જન કર્યું. આ દિવસ હતો અનંત ચતુર્થીનો. સંધ્યા સમય હતો. લોકોએ ગણેશ મૂર્તિની સ્થાપના ભાદરવા સુદ ચતુર્થીએ કરી હતી અને ગણેશજીના દેહનો વિસર્જન થયો અનંત ચતુર્થીએ. ગણેશે લોકોને મુક્તિ અપાવી હતી એટલે પ્રજા તેમને ભૂલી જાય જ નહીં. આ દસ દિવસ તેણે ગણપતિની સ્થાપના પૂજા અર્ચના માટે નક્કી કર્યા. આમ ગણેશોત્સવની પ્રથા અસ્તિત્વમાં આવી. બોલો ગણપતિ મહારાજની જય.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.